ચૈતરભાઈ, આપણે જીતવાનું છે, જીતીને લોકોના કામો કરવાના છે. જે તાનાશાહી સરકાર સામે જે તમે ઝુંબેશ ઉપાડેલી છે એમાં અમે તમામ લોકો સહભાગી છે, પણ જીત્યા પછી આપણે દિલ્હીમાં ને દિલ્હીમાં નથી રહેવાનું. આપણે ભરૂચ જે આપણી જેટલી બી સાત વિધાનસભા છે એ વિધાનસભામાં આપણે પૂરતું ધ્યાન આપવું પડશે. આપણા વાયદા વચન આપેલા છે, પછી નહીં કે ભાજપ જેવા વાયદા વચનથી આપણે ભાગીએ. એટલે આપણે આપણા જે પણ કંઈક વાયદા વચનો આપેલા છે એ પ્રમાણે આપણે ચાલવું પડશે. ચૈતરભાઈ એક જ ચાલે, ચૈતરભાઈ ચાલે. અને તમને અમે દોડાવી રહેલા છે, ચાલતા નથી પણ દોડાવી રહેલા છે સાહેબ. એટલે હવે કંઈક કરો, આગળ વધો અને સાતમી તારીખે જંગી બહુમતીથી આ તમારું મુખોટું પહેરીને અમે લોકો ત્યાં આવીએ ગણતરીમાં, એવી અભ્યર્થના સાથે તમને લાખ લાખ પ્રણામ. ચાલે તો ચાલે, એક જ ચાલે, ચૈતરભાઈ ચાલે.